લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતના રાજકારણમાં નવા જુનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. વાઘોડિયાના બાહુબલી નેતા મધુ શ્રીવાસ્તવ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મળ્યા હતા. જેથી લોકસભા ચૂંટણી પહેલા જ મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાવાની અટકળોએ વેગ પકડ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. પોતાની દબંગાઈથી જાણીતા બાહુબલી નેતા મધુ શ્રીવાસ્તવ હવે કોંગ્રેસમાં જોડાઈ જાય તેવી શક્યતાઓ છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે મધુ શ્રીવાસ્તવની ટિકિટ કાપી નાખી હતી. તેમની બદલે ભાજપે અશ્વિન પટેલને ટિકિટ આપી હતી. જોકે આ ચૂંટણીમાં અશ્વિન પટેલની જીત પણ થઈ હતી. ભાજપથી નારાજ થયા બાદ હવે તેઓ કોંગ્રેસનો હાથ પકડે તેવી શક્યતાઓ છે. લોકસભાની ચૂંટણી પહેલા જ મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસના કાર્યાલય પહોંચ્યા હતા અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ shaktisinh gohil સાથે અડધી કલાક સુધી મીટિંગ પણ કરી હતી. ત્યારે લોકસભા પહેલા મધુ શ્રીવાસ્તવના કોંગ્રેસમાં જોડાવાના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. માત્ર ઔપચારિક જાહેરાત જ બાકી હોય તેવું હાલ લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું તે એકવાર સાંભળી લો.
એટલે હકીકત એ છે કે કોંગ્રેસના ઓફિસની બાજુમાં અશોકસિંહ ઠાકોર કરીને અમારો જૂનો માણસ છે, એને મળવા ગયો હતો અને શક્તિસિંહને ખબર પડી હશે કે મેં ફોન કર્યો કે ભાઈ હું અહીંયા આવ્યો છું, બોલે આવો ચા બા પી, જૂના જૂના આપણે મિત્ર છે. એટલે ચા બા પી અને ચર્ચા કરી. અને ચર્ચા આ બાબતની ઘરે રાજકીય ચર્ચા નહીં થઈ, આ રીતે કેવું છે, શું છે, કે તબિયત પાણી સારી છે, એ જ ચર્ચા થઈ, બીજી કોઈ ચર્ચા નહીં થઈ.
શું કહેશો, પણ જે રીતના મધુભાઈ ઘણા સમયથી શાંત છે, લોકસભા ચૂંટણી આવી રહી છે, હવે મધુભાઈ ફરીથી એક્ટિવ થઈ રહ્યા છે.
એટલું તો છું જ હું. આ તો મંદિરની પાછળ પડ્યો છું કે મંદિર બનાવી દઉં, મારું એક છેલ્લું અભિયાન છે, એમાં પડ્યો છે. બાકી તો આજે બી અડધી રાતે મારા મત વિસ્તારના મારા મતદારોના ફોન આવે છે, અડધી રાતે એમને કામ કરું છું, કરતો આવ્યો અને કરવાનો જ. મેં જે વચન આપ્યું મારી વાઘોડિયાની પ્રજાને અને વડોદરા શહેરની પ્રજાને કે હું જ્યાં સુધી જીવતો રહે, મારી સાસમાં સાસ રહી, અડધી રાતે મને ફોન કરજો, મારા લાયક કંઈક કામ હશે ચોક્કસ તમારું કામ કરીશ, એ પ્રમાણે કરતો જ આવ્યો છું.
લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ જોઈન કરવાનો કોઈ વિચાર?
ન કોંગ્રેસ જોઈન કરવાની, ન ભાજપ જોઈન કરવાની. હું તો લોકશાહીનો મોરચાનો વ્યક્તિ છું. પહેલા લોકશાહી મોરચો અમારો બનાવ્યો હતો. લોકશાહી મોરચાથી અમે કોર્પોરેશનના 6 કોર્પોરેટર ચૂંટાયા હતા. તાલુકા વાઘોડિયા તાલુકા પંચાયત લોકશાહી મોરચાની જીત્યા હતા અમે. જિલ્લા પંચાયતની સીટો બી અમે લોકશાહી મોરચાથી જીતેલા. ધારાસભ્ય બી લોકશાહી મોરચાથી બન્યા હતા. પછી બીજેપીએ અમને ટિકિટ આપીને બીજેપીમાં ગયા છે. બાકી અમે જૂના તો લોકશાહી મોરચાના હતા.
લોકસભા ચૂંટણીમાં મધુભાઈનું સ્ટેન્ડ ક્યાં રહેશે?
આવડેના ચાલુના જે સંસદ સભ્ય છે એને ટિકિટ આપશે તો એના વિરોધમાં ખુલ્લેઆમ નહીં કરવાનો.
મધુભાઈ લડવાની ઈચ્છા લોકસભા?
એ તો સમય બતાવશે ને. લડવાનું, હારવાનું, જીતવાનું તો બે પહેલવાન લડે છે, હારે છે જીતે. હાર બી સહન કરવાની તાકાત છે અને જીત કરવાની બી, જીતવાની બી તાકાત રાખીએ.
એક આખરી સવાલ, જો કોંગ્રેસ ઓફર કરે છે કે મધુભાઈ કોંગ્રેસ જોઈન કરો, કોંગ્રેસ માટે કામ કરો, આગામી સમયમાં કોંગ્રેસ મધુભાઈને સારું પદ આપશે, તો શું મધુભાઈ સ્વીકાર કરશે?
હું પદના માટે નહીં રહેવાનો છું, હું લોકોની સેવા તરીકે સેવા કરવા માટે રહેવાનો છું. મને કોઈ સત્તા જોઈતી નહીં. 6 વખત ધારાસભ્ય બન્યો અને એક જ વખત એગ્રોના ચેરમેન મને ભારતીય જનતા પાર્ટી બનાવ્યો હતો. 2 વર્ષ કોરોના રહ્યા, 1 વર્ષ છેલ્લો શાસન કર્યો. 1 વર્ષના દરમિયાનમાં 300 કરોડનું કૌભાંડ પકડ્યું હતું એગ્રોના અંદર ચેરમેન તરીકે. તો મિનિસ્ટરોના અંદર કેટલા હતા એ ખબર નહીં.
તમને જણાવી દઈએ કે મધુ શ્રીવાસ્તવનો ઇતિહાસ પણ એટલો જ દબંગાઈવાળો રહ્યો છે. વિધાનસભાની ચૂંટણી વખતે તેમના પર આરોપ હતો કે તેમને મતદારોને તેમને મત આપવા માટે ધમકાવ્યા હતા. નેતા તરીકેની તેમની કારકિર્દીમાં પણ તેમણે અનેક વિવાદો સર્જ્યા છે, જેમાંથી ઘણા બધા ભાજપ માટે તો શરમજનક પરિસ્થિતિ સર્જી એવા હતા. છતાં પણ ભાજપમાં 6 ટર્મથી મધુ શ્રીવાસ્તવ ધારાસભ્ય હતા, પરંતુ ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપમાંથી ટિકિટ ન મળતા નારાજ હતા અને ત્યારથી જ લાગી રહ્યું હતું કે તેઓ કંઈક નવા જૂની કરશે. ત્યારે હવે તેઓ કોંગ્રેસમાં જોડાય તો કોઈ નવાઈ વાત નહીં. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.